નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારેખ, વાવ, બનાસકાંઠા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. સંદેશ અમારો, સમય તમારો. જોતા રહો અમારી ચેનલ.
તમને બધાને અભિનંદન કે હર ઘર તિરંગા એ કાર્યક્રમમાં પૂરું થરાદ નગર દેશભક્તિના રંગે રંગાયું. આજુબાજુના બધા વિસ્તારોમાંથી જે જે આગેવાન કાર્યકર્તાઓ થરાદ અને થરાદ સિવાય પણ અહીંયા ધાનેરા હોય, લાખણી હોય, દિયોદર હોય, ભાભર, વાવ, અહીંયા શહેર સહિતના વિસ્તારોમાંથી આજુબાજુમાંથી આવેલા બધા દેશભક્ત નાગરિકોને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજનો રંગ કંઈક અલગ હતો બધાનો.
અલા લોગો ને શું રાખ.
અને આ પ્રમાણે દેશ માટેની દાજ એક એક નાગરિકમાં હોવી એ સ્વાભાવિક છે. દેશ માટે બલિવેદી ઉપર ચડવા વાળા એ ક્રાંતિકારી વીરો હોય, એ દેશ માટે આઝાદી માટે સામી છાતીએ ગોળીઓ ખાધી હોય તેવા દેશભક્તો હોય, બધાને યાદ કરવા માટેનો પણ આ દિવસ છે. બલિદાન કઈ નાના મોટા નથી. ચંદ્રશેખર આઝાદ, હું એ અલ્હાબાદના એ બાગની અંદર જોવા માટે ગયો હતો, એને પ્રણ લીધેલું હતું, હું અંગ્રેજોની ગોળીથી નહીં મૃત્યુ પામું અને હું જીવતા જીવ પકડાઈશ નહીં, મારે મારી ભારત માતાને સ્વતંત્ર કરવી છે. છેલ્લી ગોળી બચી, ચારે બાજુથી ઘેરી લીધા, જાતે ગોળી મારીને પોતે કીધું હું આઝાદ છું અને આઝાદ જ રહીશ. કેવી દેશ દાજ હશે એમ. મેસેજ એ જ આપવો હતો કે મારો દેશ પણ સ્વતંત્ર થઈ શકે છે. વીર ભગતસિંહ, તમે કલ્પના તો કરો, જેલના કાળ કોટડીની અંદર બેઠેલા, બે દિવસ પછી ફાંસી છે, પોતાને જાણ કે તમારી છેલ્લી ઈચ્છા છું. આ પુસ્તક પહેલા એક વખત એમના મા એમને મળવા આવે છે અને મા મળી અને જ્યારે એ જેલના સરિયાની અંદર છે, મા બહાર છે, હાથમાં હાથ નાખીને કહે છે, બેટા, આથી ત્રીજા દિવસનો જ્યારે સૂર્ય ઉગશે ત્યારે તું આ ધરતી ઉપર નહીં હોય. એમ કરીને મા રડે છે. માને શાંત રાખીને કહે છે કે માં, હવે તું અહીંથી બહાર નીકળે ત્યારે રડતા રડતા ન જતી, હસતા હસતા જજે. એની માં કહે છે, કમસે કમ મને જીવ તે સાથે તું રહ્યો તો નહીં, પરંતુ મને રડવાનો અધિકાર તો આપ. એ વખતે કે ના માં, મેં તો કંઈ કરી નથી શક્યો તારા માટે, મોટી માતા ભારત માતા માટે કરીને તારી સેવા હું નથી કરી શક્યો, પરંતુ અહીંથી રડતા રડતા નીકળીશ તો કોઈ માં પોતાના દીકરાને દેશ માટે બલિવેદી ઉપર ચડવા માટે નહીં મૂકે, એટલા માટે કરીને તું રડતી નહીં. કેમ? હજુ મારા એકલાના બલિદાનના કારણે ભારત માતા આઝાદ નહીં થાય, સ્વતંત્ર નહીં થાય, તો હસતા હસતા નીકળતી. અને ઇતિહાસ સાક્ષી છે કે ભગતસિંહના માતા જેલમાંથી મળીને નીકળ્યા. એમને પૂછ્યું, તમારી શું પ્રતિક્રિયા છે? અને એ વખતે કહે છે કે મારી પાસે ભગતસિંહ એક જ છે, જો મારી પાસે સાત હોત ને તો સાતે સાતને ભારત માતા માટે બલિવેદી ઉપર આપી દે, દેશભક્તિ માટે આપે. કેવડા મોટા બલિદાન હશે કે પોતાની માતાને રડવાનો અધિકાર પણ નહીં. કેટલી પરાકાષ્ઠા હશે દેશભક્તિની. અને બધાના પુરુષાર્થ પછી દેશની આઝાદી આપણને મળી છે. એ વખતે દેશ માટે મરવાનો સમય હતો. એ પછીનો સમય આવ્યો, પાકિસ્તાનની લડાઈ હોય, ચાઇનાની લડાઈ હોય, ત્યારે એક સરહદ ઉપર જે લોકો લડતા હતા એ દેશભક્તિનું કામ હતું. આજે દેશભક્તિનું કામ શું છે? આજે દેશ માટે મરવાનું નહીં, દેશ માટે જીવવાનો સમય છે. દેશ માટે જીવવાનું, માત્ર પોતાના માટે નહીં, સૌના ભલા માટે દેશ માટે જીવવું એ દેશભક્તિનું કામ છે. અને દેશ માટે જીવવું એટલે કાયદાનું પૂરેપૂરું પાલન કરવું, પ્રકૃતિનું સંવર્ધન કરવું, બીજાને મદદરૂપ થવું, નિયમ કંઈ તોડીએ નહીં, અને એકબીજાને હળી મળીને આખો દેશ જો રહે, દેશ એકતાથી રહે, તો એ પણ દેશભક્તિનું કામ છે. કે કચરો ન પાડીએ પણ દેશભક્તિનું કામ છે. આપણે બીમાર ન પડીએ પણ દેશભક્તિનું કામ છે. આપણે વ્યસન ન કરીએ પણ દેશભક્તિનું કામ છે. એટલા માટે કે આપણે બીમાર પડીએ તો દેશની તિજોરીમાંથી કરોડો રૂપિયા જાય છે. દેશ માટે સારું શિક્ષણ લેવું એ પણ દેશભક્તિનું કામ છે. ખેડૂત સારી ખેતી કરે એ પણ દેશભક્તિનું કામ છે. વેપારી પ્રમાણિકતાથી કામ ધંધો કરે એ પણ દેશભક્તિનું કામ છે. નોકરિયાત હોય પોતાનું કર્તવ્યનું પાલન વ્યવસ્થિત કરે એ પણ દેશભક્તિનું કામ છે. લોકસેવક હોય એ પણ લોકસેવાની અંદર રત રહે એ પણ દેશભક્તિનું કામ છે. દેશભક્તિનો વ્યાખ્યા આજે બદલાઈ છે. આજે નિયમનું પાલન કરવું એ પણ દેશભક્તિનું કામ છે. જે રીતે બલિવેદી ઉપર ચડતા હતા એ દેશભક્તિનું કામ હતું. સરહદ ઉપર, સીમા ઉપર ગોળીઓ દેશના દુશ્મનોની ખાઈને પણ દેશની સીમાની સુરક્ષા કરતા હતા એ દેશભક્તિનું કામ હતું. આજે દેશની એકતા અને અખંડિતતા જાળવી રાખવા માટે નિયમોનું પાલન કરવું એ પણ દેશભક્તિનું કામ છે. અને આજે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જનજનની અંદર દેશભક્તિનો રંગ રંગાય અને દરેકે દરેક નાગરિક ભારત માતાની જય સાથે તિરંગાને આન બાન અને શાન માટે જીવતા થાય એ માટે કરીને દેશના પ્રધાનમંત્રીએ હર ઘર તિરંગા એ આહવાન કર્યું અને આખા દેશની અંદર બધા લોકોએ આ વાતને ઉપાડી લીધી. અને આજે ભારતની સીમા ઉપર આવેલા આપણા થરાદ, જે ભારતની ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર આવેલું આ સેન્ટર, જે સરહદી રાજ્ય અને સરહદી રાજ્યમાં પણ સરહદી જિલ્લો અને સરહદી જિલ્લાની અંદર પણ સૌથી બોર્ડર ઉપર આવેલા એવા આપણા વાવ થરાદ આ વિસ્તારના પ્રજાજનોએ જે દેશભક્તિની ભાવના જે બનાસવાસીઓએ બતાવી છે, બધાને સલામ છે, બધાને વંદન છે. આપ સૌને પણ મારી પ્રાર્થના છે કે આપણે બધા પણ કમસે કમ આજના દિવસે સંકલ્પ કરીએ કે દેશ માટે આપણે જીવશું, દેશની રાષ્ટ્રીય સંપત્તિને ક્યારેય નુકસાન નહીં કરીએ. એ આપણી નર્મદાની કેનાલ હોય, આપણી એકસો આઠ હોય, આપણો રોડ હોય, સરકારી બસની સીટો હોય, બધું રાષ્ટ્રીય સંપત્તિ છે. એની જાળવણી કરવાની જવાબદારી પણ આપણી છે. આ વનોની જાળવણી કરવી આપણી જવાબદારી છે. આ જળની જાળવણી કરવી આપણી જવાબદારી છે. આ દેશભક્તિનું કામ છે. આપણે બધા દેશભક્તિના કામનો સંકલ્પ કરીએ. આટલી મોટી સંખ્યામાં આજે થરાદ વાસીઓ ચાલતા ચાલતા આવ્યા, વિદ્યાર્થી હોય, સરકારી અધિકારી, કર્મચારી મિત્રો હોય, નાગરિકો હોય, બધાને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આવતીકાલે પંદરમી ઓગસ્ટનો જિલ્લા કક્ષાના ધ્વજવંદન ડીસાના આંગણે થશે અને મારું સદભાગ્ય છે કે ઝંડાને સલામી આપવાનું સૌભાગ્ય મને મળ્યું છે. આપ સૌને પણ હૃદયથી એડવાન્સમાં ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.
આભાર સાહેબ.
અને મને લાગતું કે નાગરિકો કામ કરશે, પરંતુ નાગરિકો કરતા પણ એક કદમ આગળ આજે કર્મચારીઓ, અધિકારીઓ હતા દરેક ડિપાર્ટમેન્ટના. હો, એટલે મારે ખાસ યાદ કરવા પડે, એટલા માટે કરીને અભિનંદન આપું છું પૂરી ટીમને.
આભાર સાહેબ.